બોટાદમાં આવેલા ગઢડામાં યોજાનારી 32મી જગન્નાથજીની રથયાત્રા અનુસંધાને મામલતદાર કચેરી ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બડોલિયાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. ગઢડા મામલતદાર, બોટાદ ડીવાયએસપી, પીઆઈ તેમજ શહેરના તમામ સમાજના આગેવાનો બેઠકમાં ઉપસ્થિત રહ્યા. ગઢડામાં રાજ્યમાં ત્રીજા ક્રમની જગન્નાથની રથયાત્રા યોજાઈ. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા યોજાય તેવી એસપીએ અપીલ કરી હતી. ગઢડામાં યોજાનાર રથયાત્રા રૂટ ઉપર જિલ્લા પોલીસ અધિક્ષક, ડીવાયએસપી, પીઆઈ સહિત પોલીસ કાફલાએ રૂટનું રિહર્સલ કર્યું હતું. શહેરના મધરપાટ, અંબાજી ચોક, વાઢાળા ચોક, માણેક ચોક, મંદિર રોડ, ટાવર રોડ, બોટાદના ઝંપેના રિહર્સલ કર્યું હતું.
આજરોજ બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આગામી અષાઢી બીજ કે 27 જૂનના રોજ નીકળનાર રથયાત્રા તેમજ એના પછીના તહેવારો અનુસંધાને શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવેલ હતી, જેમાં રથયાત્રા કમિટીના સભ્યો, ગામના અગ્રગણ્ય નાગરિકો, પત્રકારો, પોલીસના અધિકારીઓ, મામલતદારશ્રી તેમજ અન્ય વિભાગના અધિકારી કર્મચારીઓ હાજર રહેલ અને રથયાત્રા સમયે શાંતિથી રથયાત્રા પસાર થાય, લોકો ખૂબ જ ભાવપૂર્વક અને આનંદથી આ તહેવારને ઉજવી શકે એ માટે ચર્ચા વિચારણા, સજેશનો અને નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો હતા એ અંગે ચર્ચા કરવામાં આવી છે. અને ત્યારબાદ ગઢડા પોલીસ અને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ પર પેટ્રોલિંગ પણ કરવામાં આવનાર છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.